Thank you sir. Thank you.
એ પાછું
રોજ તારીખ કોઈને કોઈને રાખ
કમલેશ, પેલા બુકે અહીંયા મુકાઈ દેજો ચાર અને ત્યાં મૂકી દો પાછળ, ફરી આવવું ના પડે તારે.
લઈ લો.
મૂકી દે એટલે હું અહીંયા મૂકી દે, લઈ
શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા.
હજી હાથમાં રાખી શકાશે, પેલું બંને કરી શકાશે.
હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા વિધાનસભાનો સભ્ય ચૂંટાવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને જે કર્તવ્ય હું સ્વીકારી રહ્યો છું તે નિષ્ઠાપૂર્વક બજાવીશ.
વાંધો નહીં. શ્રી અરવિંદભાઈ લાડાણી.
હું અરવિંદભાઈ ઝીણાભાઈ લાડાણી વિધાનસભાનો સભ્ય ચૂંટાવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને જે કર્તવ્ય હું સ્વીકારી રહ્યો છું તે નિષ્ઠાપૂર્વક બજાવીશ.
Thank you. Shri Chirag Kumar Patel.
હું ચિરાગ અરવિંદભાઈ પટેલ વિધાનસભાનો સભ્ય ચૂંટાવાથી ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને જે કર્તવ્ય હું સ્વીકારી રહ્યો છું તે નિષ્ઠાપૂર્વક બજાવીશ.
Thank you.
એક બુકે આ બાજુ પછી લાવજો. હમ બસ, એ કંઈ બસ.
મૂકી દઈશ, મૂકી દઈશ.
નેક્સ્ટ.
શ્રી dharmendrasinghvaghela.
હું ધર્મેન્દ્રસિંહ રણુભા વાઘેલા વિધાનસભાનો સભ્ય ચૂંટાવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને જે કર્તવ્ય હું સ્વીકારી રહ્યો છું તે નિષ્ઠાપૂર્વક બજાવીશ.
સાઈન કરવાની છે.
શપથવિધિ અત્યારે હાલ પૂર્ણ થાય છે.
વિધાનસભાના અધ્યક્ષે નવા ધારાસભ્યોને શપથ લેવડાવ્યા. પેટા ચૂંટણીમાં જેટલા પણ પાંચે પાંચની જીત થઈ હતી તે તમામે શપથ ગ્રહણ કર્યા છે. શંકર ચૌધરી દ્વારા શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ શપથ લીધા. તો આ તરફ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ શપથ ગ્રહણ કર્યા છે. વિજાપુરના સીજે ચાવડા કે જેઓએ પણ શપથ ગ્રહણ કર્યા. પોરબંદરના અર્જુન મોઢવાડિયા દ્વારા પણ શપથ ગ્રહણ કરાયા. નવા ધારાસભ્યો એ શપથ ગ્રહણ કર્યા. તો વિજાપુરના સીજે ચાવડા, માણાવદરના અરવિંદ લાડાણી દ્વારા પણ શપથ લેવામાં આવ્યા. શંકર ચૌધરી દ્વારા આ શપથ ગ્રહણ વિધિ સંપૂર્ણ થઈ છે. જેટલા પણ નવા પાંચ ચૂંટાયેલા ધારાસભ્યો હતા તમામે ધારાસભ્ય પદના શપથ લીધા છે. સીજે ચાવડા, મોઢવાડિયા, ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી, ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓએ પોતાના શપથ ગ્રહણ કર્યા છે. જોકે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો કે જેમાં આજે તમામ મંત્રીઓ દ્વારા પોતાનો ચાર્જ એ સત્તાવાર રીતે સંભાળ્યો છે. એવી જ રીતે પેટા ચૂંટણીમાં જે જીત્યા હતા તે તમામે પણ. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, પેટા ચૂંટણીમાં જેટલા પણ જીત્યા હતા તે તમામે ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા છે.
ચોક્કસ, ખાસ કરીને આજે વાત કરીએ તો પેટા ચૂંટણી હતી પાંચ વિધાનસભા બેઠક ઉપરની અને પાંચે વિધાનસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો છે તે જીત્યા હતા અને તે તમામ ઉમેદવારોની આજે વિધાનસભા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના.
તો માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ શપથ લીધા છે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ શપથ ગ્રહણ કર્યા છે. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ પણ શપથ ગ્રહણ કર્યા છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ શપથ ગ્રહણ કર્યા છે. તો પેટા ચૂંટણીમાં જીતેલા ધારાસભ્યોની શપથવિધિ પૂર્ણ થઈ ગઈ છે. ધારાસભ્ય પદના શપથ તેઓએ લીધા છે. નવા ધારાસભ્યો કે જેઓએ શપથ ગ્રહણ કર્યા છે. તો સેવાના શપથ આ તમામ ધારાસભ્યો દ્વારા લેવામાં આવ્યા હતા. સીજે ચાવડા, મોઢવાડિયા, ચિરાગ પટેલ, લાડાણી, ધર્મેન્દ્રસિંહ કે જે હવે જનતાના કામો કરશે, વિકાસના કામો કરશે. ભારતીય જનતા પાર્ટીના પાંચ જીતેલા ઉમેદવાર હતા કે જેની જંગી લીડથી તેઓ વિજયી બન્યા હતા. પેટા ચૂંટણી પણ આ વખતે યોજાઈ હતી લોકસભાની ચૂંટણી સાથે અને આ તમામે ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા છે. સેવાના સેવાના શપથ તે તમામ પાંચે પાંચ ધારાસભ્યોએ ગ્રહણ કર્યા છે.